મહારાષ્ટ્રમાં અજીત જૂથના રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીના રાજ્યસભા સાંસદ પ્રફુલ્લ પટેલને મની લોન્ડરિંગ કેસમાં મોટી રાહત મળી છે. મુંબઈની એપેલેટ ટ્રિબ્યુનલે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટના આદેશને રદ કર્યો છે, જેમાં મની લોન્ડરિંગ કેસમાં પ્રફુલ્લના મુંબઈના રૂપિયા 180 કરોડના ફ્લેટને જપ્ત કરવાની માંગણી કરવામાં આવી હતી. ઈડીનો આરોપ હતો કે આ મિલકતો દાઉદ ઇબ્રાહીમના નજીકના સાથી અને ડોન માફિયા ઇકબાલ મિર્ચીની વિધવા પત્ની પાસેથી ગેરકાયદેસર વ્યવહારો દ્વારા હસ્તગત કરવામાં આવી હતી. 1993ના મુંબઈ સિરિયલ બ્લાસ્ટ કેસના આરોપી મિર્ચીનું 2013માં મૃત્યુ થયું હતું. જો કે કોર્ટે પ્રફુલ્લ પટેલ સામે ઈડીની કાર્યવાહીને ગેરકાયદેસર ગણાવી હતી અને કહ્યું હતું કે આ મિલકતો મની લોન્ડરિંગમાં સંડોવાયેલી નથી કે ઇકબાલ મિર્ચી સાથે જોડાયેલી હતી. 3 જૂને કોર્ટે ઈડીને પ્રફુલ્લ પટેલની જપ્ત કરેલી સંપત્તિ પરત કરવાનો આદેશ આપ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.